તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિએ સરદાર વલ્લભભાઈ પટેલની 149મી જન્મજયંતિની ઉજવણી કરી, જે ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાનના વારસાને માન આપીને રાષ્ટ્રીય એકતા દિવસ 31મી ઓક્ટોબર તરીકે મનાવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31મી ઓક્ટોબર 1875ના રોજ નડિયાદ, ગુજરાત ખાતે થયો હતો. તેમનો પરિવાર લેવા પાટીદાર સમાજનો હતો. તેઓ ઇંગ્લેન્ડમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યો, રોમન કાયદામાં ઇનામ મેળવ્યું અને 1913માં બેરિસ્ટર તરીકે ભારત પરત ફર્યા. ભારતીય રાષ્ટ્રીય ચળવળમાં ભૂમિકા. તેઓ મહાત્મા ગાંધીથી પ્રેરિત થઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા. ખેડા સત્યાગ્રહ, 1918. દુષ્કાળને કારણે પાક નિષ્ફળ જવાથી અસરગ્રસ્ત ખેડૂતો માટે કરમુક્તિની માંગણી માટે તેમણે ખેડા સત્યાગ્રહમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. બારડોલી સત્યાગ્રહ, 1928. અન્યાયી કર વધારા સામે બારડોલી સત્યાગ્રહ દરમિયાન પ્રતિકારનું નેતૃત્વ કર્યું. તેમના નેતૃત્વ માટે તેમને સરદારનું બિરુદ મળ્યું. અસહકાર અને સવિનય આજ્ઞાભંગ, ગાંધીના વિઝનને અપનાવ્યું. 1930માં મીઠાના સત્યાગ્રહ જેવા અગ્રણી પગલાં લીધા અને તેમની સંડોવણી માટે બહુવિધ કેદનો સામનો કરવો પડ્યો. કોંગ્રેસની અધ્યક્ષતા. 1931માં કોંગ્રેસના 46મા અધિવેશનની અધ્યક્ષતા કરી. ગાંધી ઇરવિન કરારની ચર્ચાઓ દ્વારા શોધખોળ કરી. ભારત છોડો ચળવળ, 1942. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના આ મુખ્ય તબક્કા દરમિયાન પટેલની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. આઝાદી પછીનું યોગદાન. રજવાડાઓનું એકીકરણ. ભારતીય સંઘમાં 562 રજવાડાઓના એકીકરણની આગેવાની કરી, લાખો લોકો માટે સ્થિરતા અને લોકશાહી સુરક્ષિત કરી હતી. 1947ના ભારતીય સ્વતંત્રતા અધિનિયમે રજવાડાઓને સ્વતંત્રતા જાહેર કરવાની મંજૂરી આપી હતી. ભારતની નાગરિક સેવાઓને મજબૂત બનાવવી. આધુનિક અખિલ ભારતીય સેવાઓની સ્થાપના. દેશના વહીવટી માળખાને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. અમલદારશાહી પ્રણાલીને મજબૂત બનાવવામાં તેમના યોગદાન માટે ભારતના નાગરિક કર્મચારીઓના આશ્રયદાતા સંત તરીકે યાદ કરવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી. 31મી ઓક્ટોબર 2018ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલનું સન્માન કરીને ગુજરાતના કેવડિયા ખાતે 182 મીટર, 600 ફૂટની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નર્મદા નદી અને સરદાર સરોવર ડેમ, કોન્ક્રીટના જથ્થા દ્વારા વિશ્વભરમાં બીજા નંબરનો સૌથી મોટો ગુરુત્વાકર્ષણ ડેમની દૃષ્ટિએ આ પ્રતિમા સાધુ બેટ ટેકરી પર સ્થિત છે. 2020માં ભારતની સ્ટેચ્યુ ઓફ યુનિટીને શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન, સ્કો ની આઠ અજાયબીઓની યાદીમાં સામેલ કરવામાં આવી હતી.